નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોની અંદર આજે પીએમ કિસાનના વીસમા હપ્તાના રિલેટેડ વાત કરીશું. તો મિત્રો, ચલો વીડિયો શરૂ કરીએ. સૌપ્રથમ મિત્રો, તમને જણાવવા માગું છું કે પીએમ કિસાનનો વીસમા હપ્તાની તારીખ કોઈ હજુ જાહેર નથી થઈ. એના માટે હું તમને કહું કે તમે ગુજરાતની ઓફિશિયલ પીએમ કિસાનની website PM Kisan government dot in પર તમે જઈને જોશો તો હજુ એની તારીખ જાહેર નથી જાહેર નથી થઈ. બીજું મિત્રો, તમને જણાવવા માગું છું કે તમારે પીએમ કિસાનના બે હજારનો હપ્તાનો જો લાભ જોઈતો હોય મિત્રો, તો સૌ પ્રથમ તમારે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી રાખવાનું છે. પ્લસ બીજું તમારે e K Y C status pen complete રાખવાનું છે. ત્રીજું, તમારે તમારું બેંક એકાઉન્ટ ડીબીટી એક્ટિવ રાખવાનું છે. ચોથું, તમારે ખાતું બંધ ના હોય એ તમારે ધ્યાન રાખવાનું છે. પાંચમું મિત્રો, તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. અને છઠ્ઠું કારણ મિત્રો, તમારે બેંકની અંદર તમારે ટ્રાન્ઝેક્શન દર મહિને તમારે રાખવાનું છે, એટલે કે અઠવાડિયે દસ દિવસે તમારે ટ્રાન્ઝેક્શન કરતું રહેવું. એનું કારણ એ છે કે તમારું ખાતું ડોર્મેટ ના થાય. જો ડોર્મેટ થઈ ગયું તો તમારા ખાતાની અંદર પીએમ કિસાનનો હપ્તા કોઈ નહીં પડે. આ માટે તમે એ પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને બેનિફિશરી સ્ટેટસમાં જઈને તમે ચેક કરી શકો છો કે મારું ખાતું એક્ટિવ છે કે નથી. અને ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રોબ્લેમ હોય કે જો બે ચાર હપ્તા પડી ગયા હોય અને હજુ કોઈ હપ્તો પડ્યો ના હોય, તો એ બધા મિત્રોને જણાવવાનું કે તમે તૈયારીમાં જ પોસ્ટ ઓફિસમાં જઈ અને તમે ખાતું નવું ખોલાવી દો તો તમારું ડીબીટી એકાઉન્ટ એક્ટિવ થઈ જાય અને એની અંદર તમારા બધા હપ્તા પડી જાય. તો મિત્રો, તમારે આ વિડીયોને ગમી હોય તો લાઇક અને શેર કરજો અને પીએમ કિસાનના રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો મને કોમેન્ટ કરજો.